જૂનાગઢમાં કેશોદના અજાબ ગામે સગીર યુવતીની છેડતી કરવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે જૂનાગઢમાં keshod તાલુકાના અજાબ ગામે સગીર વયની બાળા તેના ભાઈને ટ્યુશન ક્લાસમાં મૂકવા જતી હતી. તે સમયે અજાબ ગામના ભાવિન ડાકી નામના યુવકે મોબાઈલ નંબરની ચિઠ્ઠી આપી સગીર વયની યુવતીની છેડતી કરી હતી. ત્યારે આ મામલે keshod પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવતા પોલીસ દ્વારા ભાવિન ડાકી નામના યુવકની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
ગતરોજ keshod police station ખાતે એક છેડતીનો બનાવ બનેલો, જેમાં સગીર વયની દીકરીની છેડતી કરવામાં આવેલી, જેમાં ફરિયાદીના પુત્રી કે જેઓ પોતાના નાના ભાઈને ટ્યુશન ક્લાસમાં મૂકવા જતા હતા તે વખતે અજાબ ગામના આરોપી ભાવેશ નાથા કોળી કે જેઓને પોતાના મોબાઈલ નંબરે ચિઠ્ઠી આપી છેડતી કરીને હું પણ તને પ્રેમ કરું, તું પણ મને પ્રેમ કર એવી વાતો કરી અને છેડતી કરેલ હોય, જે બાબતની ફરિયાદી શ્રી આપતા આરોપીની આ બાબતમાં keshod પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.